Hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જ વ્લોગમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ પાટડીની અંદર ને ભાઈ નાથી પીપળીથી આપણે સવારે લગભગ ચારક વાગ્યા નીકળી ગયા હતા ને અહીંયા ચાર સાડા ચારે કે પાંચ વાગ્યા પૂગી હતા ને સાડા પાંચની આરતીમાં ભાઈ આપણે દર્શનનો લાભ પણ લઈ લીધો છે. ને અત્યારે તો ભાઈ આગળ કંઈક મંદિર છે ને બધા અહીંયા કંઈક વિડીયો શૂટિંગ એવું કર્યું છે. બાકી આગળ તમને દર્શન એવો કરાવી દઈશ. ને બધા તો બેસી ગયા છે ને હવે ક્યાં જવાનું છે? ધામા. તો ભાઈ હવે ધામા જવાનું છે આપણે, ત્યાં જઈને વિડીયો ને એવું ઉતારશું, મેળો ને એવું બધું છે. તો હાલો હવે ફટાફટ ધામા આપણે પહોંચી જઈએ. તમે બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો, છેલ્લે સુધી જોજો ને એક વિડીયોને નાનકડી એવી કોમેન્ટ કરી દેજો અને એક લાઈક કરી દીજો. તો ફ્રેન્ડ જો અત્યારે આપણે ભાઈ નીલકંઠ ધામ વર્ણી પાટડે પહોંચી ગયા છીએ. જો પાટડે આવ્યા હતા ને તો અહીં સ્વામિનારાયણના મંદિરે આપણે જો કે હું અહીં ભણતો ત્યારે આવી ગયો તો બાકી જો અહીંનું એકવાર લોકેશન જોવો, અંદર જાવીએ. અહીંયા તો હું એકવાર આવી ગયો તો આ બીજી વાર આવ્યો છું. તો હાલો આગળ જાવી, મસ્ત મસ્ત લોકેશન છે, ફોટોશૂટ માટે બેસ્ટ જગ્યા છે અને અંદરનું તમને લોકેશન પણ બતાવું. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો ને અહીંથી હાલો એકવાર આમ જો સિનેમેટિકમાં બતાવી દો તો તમે એન્જોય કરો. હાલો તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે આપણે પહોંચી ગયા છીએ મંદિરની અંદર ને આગળ જો નીલકંઠ વર્ણિની મૂર્તિ બહુ મોટી છે, તો આપણે ત્યાં જઈએ અને કમળની ફરતે આખું કમળ બનાવેલું છે, એની ફરતે આખી મંદિર ઊભું કરેલું છે. આ બહુ મોટું સ્ટ્રક્ચર કરેલું છે. અને જો અમે અહીંયા રાત રહ્યા હતા એકવાર ને અહીંયા બધા છોકરાઓની બધા અહીં લઈને પ્રવાસમાં લઈને આવ્યા હતા અને આગળના ફોટા ને એવું બધું પાડેલું છે. અત્યારે મને જોયું એટલે સાંભળી ગયો કે અહીં તો હું આવી ગયેલો છું. બાકી જો અહીંયા અહીંયા રૂમ ને એવું બધું છે અને આલી સાઈડ અમે ક્યાંક રહ્યા હતા, બહુ અત્યારે ખબર નથી ને બધું થોડુંક ફરી ગયું છે. તો હાલો આપણે ત્યાં જ આવી અને પછી તમને નજીકથી બતાવું, દર્શન કરાવો. હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે અમે દર્શન કરી લીધા ને તમને બધાને પણ દર્શન કરાવી દીધા છે. તો મસ્ત લોકેશન છે, જગ્યા પણ ગજબની છે. હવે આલી સાઈડ જઈએ છીએ બધી, તો હાલો ત્યાં પણ તમને બતાવી કે કઈ રીતનું બધું છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. બાકી જો મંદિર અહીંયા છે, ઓલી સાઈડ છે અને આ બાજુ એક બગીચો વતન છે, ત્યાં મસ્ત લોકેશન છે, બાળકોને રમવા માટેનું પણ બધી જગ્યાઓ છે. તો હાલો જો મંદિર જો ખાલી એકવાર લાગે ને મસ્ત હોનાનું હોય એવું. બાકી આ સાઈડ છે, તો હાલો બધી દર્શન કરી આવી અને તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો.
ડખો થયો ને એટલે હરપાલ હતા ને ઈ નાથી ગામ છોડીને ભાગ્યા. એ ભાગ્યા ને આવ્યા પાટણ. એ કરણ વાઘેલા ને હરપાલ તેના બાપા હતા ને એ બે ભાઈ બહેન હતા.
એ
હા હા હા, લાંબો પહેલથી ઇતિહાસ ખોલો ને એટલે ડખો થયેલો. એટલે હરપાલ તે આવ્યા કરણ વાઘેલા પાસે. એટલે કરણ વાઘેલા એ એના ભાઈ બહેન નો દીકરો જાણી ના રોક્યો. બે દી રોકાય મહેમાન, ત્રણ દી રોકાય, બરાબર. પછી હરપાલ દે કે હવે જય માતાજી હું જાઉં છું કે, તો કે જવાય નહીં. આને બધી વાત તો કરી દીધી આમ થયું એમ. એટલે કરણ વાઘેલા કે ભાઈ તું આઈને રે એમ. એટલે કરણ ઓલા હરપાલ દે શું કીધું કે હું મફત નું હરામ નું ન ખાવ, આપડે તો કાલને દાબી જ છીએ, ઈવડે ઈ ન ખાય, બરાબર. એટલે કે કઈ વાંધો નહીં. પછી એનો સૈનિક હતો ને કરણ વાઘેલાનો, ઈ કે એને એના મહારાજાને કીધું કરણ વાઘેલાને, ઈ કે બાબુ આને તો આને કામ જોઈએ છે તો કામ તો છે જ આપણી પાસે. તો કે હું તો કે બાબરો રોજ આપણને હેરાન કરે છે, બાબરો રાતે બાર વાગે અને ચોથા પોર વયો જાય, ત્યાં સુધી બાંધવા આવે છે, ઘણાને મારી નાખે છે.
ફોન આવે છે મારા મમ્મી. બંધ કરો રિંગ ખાઈને ઘા.
તો આને વાહેલા દરવાજાનું જ કામ આપી દે એમ. આથમણા દરવાજેથી આવે છે ને બાબરો, ઈવડો ઈવડું ઈ કામ બુડી ગયું આને એમ.
તું ક્યાં વસાળે રોજડા દેખાડે છે?
ઈવડું કામ દીધું એને. પછી એમાં આથમણો દરવાજો આપ્યો અને ત્રીજો પોર થયો રાતનો અને બાબરો ભૂત આવ્યો. બાબરો ભૂત આવ્યો એટલે બાબરાનું નક્કી થઈ ગયું દરરોજ તો અહીંયા બીજો હોય ને આજે આ બીજો આવ્યો. એ કે કોણ છો તું એમ? તો કે હું છું હરપાલ તે મકવાણા. તો કે મારા માર્ગમાંથી હટી જા, અહીંયા તને ન ખબર હોય એમ. ઓલા હાટો થઈને હું આવું છું ને મરીશ તું. એટલે હરપાલ દે મકવાણા બે રાત એમ બાંધ્યા. પછી ગયા રાજા પણ કે તમારે આવવું હોય તો મને કેવું પડે પેલા એમ. પછી રાજાએ શોખ કરી દીધો. પછી આ ગયા શમશાનમાં પાટણના, ના એને શક્તિમાં પ્રગટ થયા. પછી બાકડા ચડાવવા ગયો ને ના, એટલે પછી એને માતાજીને બધી વાત કરી. માતાજી એને કીધું કે કાલે આવે ને ત્યારે એને સોટલી કે કાપી લીધી કે. એટલે સોટલી કાપી લીધી. એટલે બાબરો ભૂત એમાં વશ થઈ ગયો, વશ વશ થઈ ગયો. એટલે પછી હરપાલ દે બીજું વરદાન માગ્યું. તો કે માગ, તો કે તમે મને વરો એમ, તમારે હારે મારે લગ્ન કરવું છે. એટલે માતાજીએ શું કીધું કે હું કે તારી હારે ન વરું કોઈ દી એમ, મારું રૂપ બીજું કયું કીધું ના છે અને મારું નામ બિસંતી દેવી છે.
મંત્રી દેવી.
હા
મનશ્રી
તમે ક્યારે જવાના?
બરાબર.
એ
એવડું બીજું શરૂ કર્યું ને, એવડું એવડાના પપ્પા નામ જો હતો પ્રતાપસિંહ સોલંકી એવું હોય. હવે બહુ મને નથી ખબર રહી, એટલે કે વાંધો નહીં, પાટણ ને બીજું.
પાટણ જ નહીં.
એટલે એ એને વસન આપી દીધું. એટલે હરપાલ દેવ ને બિસંતી દેવી એ જે લગ્ન કર્યા ને, અને ઓલા ત્રેવીસો પાદર હોય કરણ વાઘેલા આ બાબરાને માર્યો એના હિસાબે.
હા, ઠીક
એટલે પેલું તોરણ પાટડી બાંધ્યું અને માતાજી બે અહીંયા રેવા આવ્યા. એટલે ઈ માતાજી શક્તિ માર્યા ને એ તમારી ઘોડે બાય જ હતા, માણાના રૂપમાં જ હતા બે.
ઠીક.
અને હરપાલ દેવ મકવાણા રહ્યા ને ઈ એવડું શંકર ભગવાન નો અવતાર છે. કોનો?
શંકર ભગવાન.
હા, હરપાલ દેવ રહ્યા એ ખુદ શંકર ભગવાન છે,
ઠીક, આજ ખબર પડી.
બરાબર. એટલે ઈ અહીંયા રજવાડું હાંકતા હતા. અને માતાજીએ તેથી કીધું તું જેદી તું મને જાહેર કરી દે કે આ સાત સાત શક્તિ છે મારી હારે, તેથી તારે મારો સંબંધ પૂરો. સોઢાજી, માંગુજી અને શેખરાજી ત્રણ દીકરા હતા
એ તડકો તપકાતો હોય ને એટલે
શક્તિમાં.
શક્તિમાન.
ઠીક.
એટલે જે સોઢાજી છે ઈ
થોડી હતી ને, થોડી હોય તેથી
કાંઈ નથી ના, અહીંયા ઓલી
સોડી એક હતી, એનું એનું નામ કઈ ખારું છે એનું મને અહીંયા અહીંયા હમાઈ ગયા માતાજી સામે સોડી ની હારો લેતા આવ્યા
એ હારે જ હમાઈ ગયા. હા, ઈ
એ ઉમા
ઉમા.
ઉમિયા તરીકે ઓળખ.
હા,
એ હા, ફૂકીને ફોન કરું.
એટલે એને પછી એનો સમય થઈ ગયો, એટલે એને નક્કી થઈ ગયું હવે અહીંયા આમ કેમ નીકળી જવું એમ. આનું વસન એ તો વસને આવ્યા હતા, એને લગ્ન કર્યા હતા. કાયમિક તો આનું આને કેમ રહેવું એમ. એટલે પછી એના છોકરાને પેલો ઝરૂખો કર્યો ને એ રમતા હતા, એમાં ના એ હાથી ખાના રહ્યા ને, એ હાથી ખાના છે, એમાં બહાર નહીં રહ્યો, હાથી ગાંડો કર્યો માતાજી.
પછી એને ને એને અધર લીધા બધા ભાળા હાથી. એટલે બધા રાજાઓ આગા આગળના મીણા પાસા આવવા, આ કોણ છે તમારે ઘરે રહી એમ?
ખબર તો પડી ગઈ.
તો કે મારા પત્ની છે એમ. તો બોલ્યા બધા કે નહીં, એને છે કોણ કે? પછી એને કીધું કે આ સાક્ષાત શક્તિ છે. એટલે નાથી માતાજી અંતર્ધાન થઈ ગયા.
એ કેટલી થઈ ગયા ને.
એટલે બીજું મંદિર જોયું ને સુંદડી નાખતા આવ્યા ને ભાગ્યા આવ્યા ને આ આવ્યું ઝીંઝાવડા. અહીંયા કે પોરો ખાધો ને ધામા થઈને હમાઈ ગયા. ના રાવળ જાય ત્યારે કહીએ પાટણે બજાણા વાળે બે આવી જાય ઉતાવળે એમ જાય. હા, આપણા મઠનો માંડો હોય ને ત્યારે ઓલો રાજુ રાવળ ગાતો તો હવે તે મરી ગયો. ભુવાથી રેવાય નહીં, ન હોય નાશ માતાજી આવી જાય.